ભરૂચાઇના પાંચબત્તી શ્રવણ ચોકડી સ્ટેશન રોડ અને અન્ય વ્યસ્ત વિસ્તારોમાં ભારે ટ્રાફિક જામ ન સર્જાય તે માટે ટ્રાફિક જવાનો વરસાદમાં ભીંજાતા છતાં પોતાનું કાર્ય કરી રહ્યા છે વરસતા ધોધમાર વરસાદમાં ઉભા રહી ટ્રાફિકનું નિયમન કરતા જવાનો જોતા નાગરિકોએ પણ તેમની પ્રશંસા કરી છે વરસાદી પાણી રસ્તાઓ ઉપર ભરાતા વાહનો ધીમી ગતિએ આગળ વધી રહ્યા છે આવી પરિસ્થિતિમાં અકસ્માત ન સર્જાય અને નાગરિકોને ટ્રાફિક જામની રાહત મળે તે માટે ટ્રાફિક પોલીસ સતત ચાકચોબંધ બની ફરજ બજાવી રહી છે નાગરિક પણ ટ્રાફિક પોલીસની હિંમત અને ફરજ પ્રત્યેની નિષ્ઠાની સરાહના કરી છે એક તરફ વરસાદી પરિસ્થિતિમાં લોકો પોતાના ઘરોમાં સુરક્ષિત રહેવા પ્રયત્ન કરી રહ્યા છે ત્યારે બીજી તરફ ટ્રાફિક પોલીસ રસ્તાઓ ઉપર ઊભી રહીને જનસેવાઓમાં અવિરિત યોગદાન આપી રહી છે ભરૂચમાં વરસાદી મોસમ હજુ યથાવત છે અને આગામી દિવસોમાં વધુ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે ત્યારે ટ્રાફિક પોલીસની આ કામગીરી નાગરિકોને મોટી રાહત આપનાર સાબિત થઈ રહી છે